Navratri નું આયોજન તો કરવું છે, પણ પૈસા નથી. પૈસા નથી તો કંઈક જુગાડ કરશું, પણ ગરબાનું તો આ વખતે આયોજન કરીને જ રહેશું. હવે ગરબાનું આયોજન થતા તો થઈ ગયું, પણ શું ખેલૈયાઓને સારી વ્યવસ્થા આપી શકશું? આપણા આયોજનથી શું ખેલૈયાઓ ખુશ થશે? આ બધું આયોજકો જ્યારે નવરાત્રિની શરૂઆત થાય છે ત્યારે વિચારતા હોય છે, પણ ક્યાંય જો છેલ્લે ભેગું ન થાય તો ખેલૈયાઓ અને પરફોર્મન્સ કરનારાઓનો ખેલ પાડીને પણ ગરબાનું તો આયોજન કરવાનું જ થાય છે. આવું જ કંઈક અત્યારે ઠેર ઠેર જોવા મળી રહ્યું છે અને આજે આ વિડીયોમાં પણ વાત આવા જ જૂઠા આયોજકોની કરવાની છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. નવરાત્રી નજીક આવે એટલે ઠેર ઠેર ગરબાના આયોજકો પોતાના નવરાત્રીના આયોજનના પાટિયા લગાવી દે, પાસ વેચવાનું શરૂ કરી દે. પણ અમુક એવા ફ્રોડ આયોજકો હોય છે જેમણે પહેલાથી જ નક્કી કરી લીધું હોય છે કે ખેલૈયાઓનું જે થવું હોય તે ભલે થાય, પણ આપણે તો પૈસા જ બનાવવાના છે. ભલે સારી સુવિધા ન આપીએ, ભલે ખેલૈયાઓ હેરાન થાય, એ આપણે નથી જોવાનું. પહેલા આવું યુનાઇટેડ વે ઓફ બરોડાના ગ્રાઉન્ડમાં જોયું અને ખેલૈયાઓ મોંઘા પાસ લઈને પણ પછતાયા. અમદાવાદમાં કિંજલ દવેને જે આયોજકોએ બોલાવી હતી તે આયોજકોથી પણ કિંજલ દવે ખુશ નહોતી અને આયોજકોની અણઘડ વ્યવસ્થા પર તે ભડકી હતી. હવે આવું જ કંઈક થયું છે સુરતમાં આર્ટિસ્ટ keerthi sagathia સાથે પણ. અહીંયા તો keerthi sagathia સાથે આયોજકોએ દાવ જ કરી નાખ્યો. વેસુની સીઆર ઝણકાર નવરાત્રીમાં આર્ટિસ્ટ કીર્તિ સાગઠિયાથી માંડી ચાવાળાના પૈસા, મંડપ, ડેકોરેશન, સાઉન્ડ સિસ્ટમ, સિક્યુરિટી સહિતની એજન્સીઓના પેમેન્ટ પણ ચૂકવવામાં નથી આવ્યા, જેને લઈ 3 દિવસમાં જ આખી નવરાત્રીનો ફિયાસ્કો બોલાવી દેવામાં આવ્યો. પેમેન્ટ ન મળતા ચોથા નોરતે તો સાઉન્ડ સિસ્ટમ, મંડપ અને ડેકોરેશન એજન્સીઓએ પોતાનો સામાન પેક કરીને ઘર ભેગા થઈ ગયા. વિવિધ એજન્સીએ ઉઘરાણી કરતા એક આયોજક સિવાય અન્ય પાર્ટનરો સ્થળ પરથી પણ જતા રહ્યા. ઓનલાઈન પાસ ખરીદનારા ખેલાડીઓ ગ્રાઉન્ડ પર પહોંચ્યા ત્યારે ખબર હતી કે આયોજન તો કેન્સલ થઈ ગયું છે. હદ તો ત્યારે થઈ, આયોજકોએ ચા પાણીના 7,500 રૂપિયા પણ નથી ચૂકવ્યા. આ નવરાત્રીનું મોટા પાયે આયોજન તો થઈ ગયું. આર્ટિસ્ટ કીર્તિ સાગઠિયાને પણ બોલાવી લેવામાં આવ્યા. તેમને પણ જ્યારે પેમેન્ટ ન ચૂકવવામાં આવ્યું તો તે પણ ખૂબ નારાજ થયા. તે પણ કહી રહ્યા છે કે મારી લાઈફમાં આ પહેલું સૌથી અનઓર્ગેનાઇઝ કાર્યક્રમ મેં જોયો છે. હું ધ્રુજી રહ્યો છું, શ્રદ્ધામાં પણ અત્યારે અંધકાર દેખાઈ રહ્યો છે. હવે અમારી ક્ષમતા આ જગ્યા ઉપર પરફોર્મન્સ કરવાની નથી રહી. અને વધુમાં તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
Hi, this is Kirti Sagathia, and with heavy heart inform you that the entire Kirti Sagathia band is not performing at CR Jhankar Navratri from today onwards. That's the fourth day of the Navratri.
Reason behind this is कि मेरी ज़िंदगी में ये सबसे पहली बार इतना अनऑर्गेनाइज्ड इवेंट मैंने किया है, जिसकी वजह से सिर्फ मैं नहीं पर मेरा पूरा म्यूज़िक टीम सफ़र कर रहा है। But yet we stood together कि हम एक दूसरे को कंधा देकर किसी ना किसी तरह से ये 10 दिन जो है Surat के गरबा प्रेमी हैं, जो मेरे सुरती भाई है, जो मेरे फैंस हैं, उनको गरबा का आनंद दिलाया। बट ये हमसे और खींचा नहीं जा रहा है। सो this is like आज फोर्थ डे है and I have slept only for 3 hours. I am shivering, मैं नींद में चल रहा हूँ और मैं पिछले 3 घंटे से ग्राउंड पे हूँ ताकि ऑर्गेनाइज़र से बात करूँ कि क्या करे, but organizer doesn't want to face us. Every commitment जो उन्होंने किया है सारे झूठे थे, सारे वादे झूठे थे। ओके, और कितने बिजनेस पार्टनर है मेरे को पता नहीं है, बट एवरी टाइम अगर एक का कमिटमेंट ख़राब हो रहा था तो दूसरा खड़ा हो जाता था, वो कमिट करता था, वो अगर झूठा वादा होता था तो दूसरा कमिट करता था। तो every time there was only commitment but there was no such action been taken. Okay, garba lovers, the मैंने गाते वक्त भी देखे बहुत सारे टीम जो आए थे उन्होंने भी 1-2 दिन हमें सपोर्ट किया। एक टीम तो हमें आज तक सपोर्ट करते आई है, कुछ टीम वापस बैकआउट हो गई है। So I don't want everyone in pain and entire dome, this entire dome is stand on fake promises. So as an artist मैंने कोई टेंट्रम नहीं फेंके हैं। उन्होंने मुझसे सपोर्ट मांगा, मैंने अपना पूरा सपोर्ट दिया, नहीं सिर्फ मेरा बट मेरे एंटायर बैंड का, मेरा sound engineer, financially we stood with him. Yet I came with my team बिना किसी लालच के, just because this entire Navratri for us is emotion and devotion, और हम उसी के लिए यहाँ पे आए थे। बट मुझे यहाँ पे श्रद्धा भी अंधकार में दिखाई दे रही। एंड अपॉलोजीज टू एवरीवन, मैं सभी से माफ़ी मांगता हूँ क्योंकि अब जो खींचना है वो मेरी क्षमता के बाहर है, है ना। लाइक हेल्थ है मेरे म्यूजिशियंस की, मेरी हेल्थ है, है ना, यहाँ पे वर्कर्स की हेल्थ है। बहुत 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 सॉरी।
વેસુની સીઆર ઝણકાર નવરાત્રીનું આયોજન રાજેશ જૈન, નિલેશ વેકરિયા અને નિક ડોને કર્યું હતું. સીઆર ઝણકાર નવરાત્રીના આયોજક રાજેશ જૈન સ્વીકારે છે કે અમારા પાર્ટનરો પાસે રૂપિયા ખૂટી પડતા ગરબાનું આયોજન કેન્સલ કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં એક પણ સ્પોન્સર પાસે અમે રૂપિયા નથી લીધા. ચોથા નોરતે ટિકિટ બારી પણ ખોલી નથી. જેમણે ટિકિટ ઓનલાઈન બુક કરાવી છે તેમના રૂપિયા અમે રિફંડ પણ કરી દઈશું. પણ આયોજકોને કહેવાનું કે તમારી પાસે જો ફંડ ન હોય તો તમારે સાહસ ન પણ ખેડાય. તમારા અણઘડ વહીવટને કારણે કેટલાક લોકો હેરાન થઈ રહ્યા છે. તમારી વ્યવસ્થા એટલી સારી નહોતી કે તમારે તમારા જ ગ્રાઉન્ડમાંથી ભાગવું પડ્યું.
એવી તો તમારી કેવી વ્યવસ્થા કે Navratri માં ગરબા જ ચાલુ ન થયા? ખેલૈયાઓ પૈસા ખર્ચી પાસ લેશે, કોઈના પૈસા ઝાડ પર નથી ઉગતા. આવા આયોજકોને એટલું જ કહેવાનું કે ચાદર હોય એટલા જ પગ પહોળા કરાય. તમારા ખિસ્સા ભરવાના કારણે તમારી ઇજ્જત ઉપર દાવ પણ લાગી જાય છે. તમે જે વર્ષો જૂની કામયાબી મેળવી છે તેના ઉપર પાણી ફરતા પણ વાર નહીં લાગે. અમારા અહેવાલ વિશે અને જે આવા ફ્રોડ આયોજકો અત્યારે આપણને Navratri માં જોવા મળે છે તેમને લઈને આપનું શું કહેવું છે, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.